ભગવાન vishnu માતા લક્ષ્મી સાથે વૈકુંઠ ધામમાં ક્ષીર સાગરમાં શેષનાગ પર બિરાજમાન હોય છે. આ તેમનું નિવાસસ્થાન છે અને તેમના દ્વારપાલો jayvijay નામના બે દેવતાઓ છે. ભગવાન vishnuના નિવાસસ્થાનની સુરક્ષાની જવાબદારી તેમની પાસે હોવાથી ભગવાન vishnuને મળતા પહેલા તેમની પરવાનગી લેવી જરૂરી છે. બધા દેવો jayvijayની રજા પછી જ વૈકુંઠમાં જઈ શકે. jayvijay પર ભગવાનની ઘણી કૃપા હતી. બધા દેવો પણ jayvijayને માન આપતા હતા. એક વખત બ્રહ્માના ચાર માનસ પુત્રો સનક, સનંદન, સનાતન અને સનતકુમાર ભગવાન vishnuના ધામ વૈકુંઠ ગયા. આ ચારેય ભગવાન બ્રહ્માના વિચારોમાંથી જન્મ્યા હતા, જેને આપણે ચાર વેદ પણ કહી શકીએ. તેમની આધ્યાત્મિક શક્તિને કારણે આ ચારેય ઉંમરમાં મોટા થયા પછી પણ બાળકો જેવા લાગતા હતા. આ ચાર માનસ પુત્રો સનકાદિક ઋષિઓ કહેવાય છે. દરવાજા પર ભગવાન vishnuના દ્વારપાલ જય અને વિજય હતા. તેમણે બ્રહ્માના પુત્રોને બાળક સમજી લીધા. આથી vishnuજી અત્યારે આરામ કરી રહ્યા છે એમ કહીને તેમને દરવાજા પર અટકાવી દીધા. સનકાદિક ઋષિઓએ કહ્યું, હે મૂર્ખ લોકો, અમે ભગવાન vishnuના મહાન ભક્તો છીએ. અમે દેવાધિ દેવના દર્શન કરવા માંગીએ છીએ. તમે અમને તેમના દર્શન કરતા કેમ રોકો છો? ઋષિઓના આટલું કહેવા છતાં jayvijay તેમને વૈકુંઠની અંદર જતા રોકવા લાગ્યા. ઋષિઓ ક્રોધિત થઈ ગયા અને કહ્યું, ભગવાન vishnuની નજીક હોવા છતાં તમે અહંકારી બની ગયા છો અને અહંકારી વૈકુંઠમાં રહી શકતા નથી. તેથી અમે તમને શ્રાપ આપીએ છીએ કે તમે લોકો પાપ યોનિમાં જન્મી રાક્ષસ થઈ જાઓ. આમ ઋષિઓએ નારાજ થઈ jayvijayને શ્રાપ આપ્યો. jayvijay ડરી ગયા અને તેમના પગે પડીને માફી માંગવા લાગ્યા. બરાબર એ જ સમયે સનકાદિક ઋષિઓ આવ્યા એવી ખબર પડતા ભગવાન vishnu તેમના સ્વાગત માટે દ્વાર પર આવ્યા. ભગવાને jayvijay તરફથી ઋષિઓની માફી માંગી. jayvijay દોડીને ભગવાનના પગમાં પડી ગયા. ભગવાનને સનકાદિક ઋષિઓના શ્રાપથી મુક્ત કરાવવા વિનંતી કરી.
ભગવાને કહ્યું કે હવે શ્રાપ મળ્યો છે તો ભોગવવો તો પડશે જ, તે પાછો લઈ શકાય નહીં. ભગવાને જય વિજયને બે વિકલ્પ આપ્યા. પ્રથમ વિકલ્પ હતો કે તેઓ ધરતી પર જાય અને 7 જન્મો સુધી ભગવાન વિષ્ણુના ભક્તની જેમ રહે. બીજો વિકલ્પ હતો ધરતી પર 3 જન્મ લે અને ભગવાનના દુશ્મન રાક્ષસની જેમ રહે. ભગવાને તેમને કોઈ એક વિકલ્પ પસંદ કરવા જણાવ્યું. jayvijay ભગવાનના માત્ર દ્વારપાલ જ ન હતા, તેમના મોટા ભક્ત પણ હતા. 7 જન્મો સુધી ભગવાનથી દૂર રહેવાની વાત તેઓ વિચારી શકે એમ ન હતા. આથી તેમણે 3 જન્મો સુધી રાક્ષસ બનવાનો અને ભગવાનથી દુશ્મની વહોરવાનો વિકલ્પ પસંદ કર્યો. આ ત્રણેય જન્મોમાં કામ, ક્રોધ અને લોભના સ્વરૂપ તરીકે તેમણે જન્મવાનું હતું. ભગવાને તેમને આશીર્વાદ પણ આપ્યો કે ભગવાન વિષ્ણુનો અવતાર જ તેમને રાક્ષસ યોનિમાંથી મુક્તિ અપાવશે, અર્થાત ભગવાનના હાથે જ તેમનું મૃત્યુ થશે. ત્યારબાદ તેઓ ધરતી પર રાક્ષસ યોનિમાં જન્મ્યા. સતયુગમાં તેમનો પ્રથમ જન્મ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે થયો. આ બંને એ સમયે દક્ષ પ્રજાપતિની પુત્રી દિતિ અને તેમના પતિ કશ્યપ ઋષિના પુત્ર હતા. ત્રેતા યુગમાં આ બંનેનો જન્મ રાવણ અને કુંભકર્ણના સ્વરૂપમાં થયો હતો. દ્વાપર યુગમાં બંનેનો ત્રીજો જન્મ શિશુપાલ અને દંતવક્ર તરીકે થયો. ભગવાને વરાહ અવતારમાં હિરણ્યાક્ષનો વધ કર્યો અને નૃસિંહ અવતારમાં હિરણ્યકશિપુનો વધ કર્યો. ભગવાને રામ અવતારમાં રાવણ અને કુંભકર્ણનો વધ કર્યો. ભગવાને કૃષ્ણના અવતારમાં શિશુપાલ તથા દંતવક્રનો વધ કર્યો. દરેક વખતે તેમનું મૃત્યુ ભગવાનના અવતારના હાથે જ થયું. આમ jayvijay હવે શ્રાપમુક્ત થયા અને ફરી પાછા ભગવાન વિષ્ણુના દ્વારપાલ તરીકે સન્માનિત થયા. ધન્યવાદ.